નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે સમાચારની શરૂઆત કરીએ ઇફકોના ચેરમેન બન્યા બાદ દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. અમરેલીમાં દિલીપ સંઘાણીના સમર્થનમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અભિવાદન સમિતિ અને સુરમધુર ક્લબના નેજા હેઠળ આ શક્તિ પ્રદર્શનનું આયોજન. દિલીપ સંઘાણીના 7 દાયકાની સફરનું અભિવાદન થશે. 7 પગલા આકાશમાં આ બેનર હેઠળ શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના દિગ્ગજ નેતાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. જે કાર્યક્રમ છે 7 પગલા આકાશમાં, આ બેનર હેઠળ શક્તિ પ્રદર્શન દિલીપ સંઘાણીનું 7 દાયકાની સફરનું અહીંયા અભિવાદન કરવામાં આવશે. અભિવાદન સમિતિ અને સુરમધુર ક્લબના નેજા હેઠળ આ શક્તિ પ્રદર્શનનું આયોજન છે. ઇફકોના ચેરમેન બન્યા બાદ દિલીપ સંઘાણીનું આ શક્તિ પ્રદર્શન કે દિલીપ સંઘાણીના સમર્થનમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન. અભિવાદન સમિતિ અને સુરમધુર ક્લબના નેજા હેઠળ શક્તિ પ્રદર્શન. દિલીપ સંઘાણીના 7 દાયકાની અહીંયા સફર બતાવવામાં આવશે, સફરનું અભિવાદન કરવામાં આવશે અને બેનર 7 પગલા આકાશમાં, આ બેનર હેઠળ દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. તો ભાજપના દિગ્ગજ નેતાઓ દિલીપ સંઘાણીના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે એમની સાથે અને બેનર હેઠળ આ શક્તિ પ્રદર્શનનું આયોજન, ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દિલીપ સંઘાણીના જે 7 દાયકાની સફર રહી છે એ સફરને લઈને અભિવાદન કરવામાં આવશે. દિલીપ સંઘાણી અભિવાદનને ઝીલશે. 7 પગલા આકાશમાં આ બેનર હેઠળ શક્તિ પ્રદર્શનનું આયોજન. તો ભાજપના દિગ્ગજ નેતાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ઇફકોના ચેરમેન બન્યા બાદ દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન. ઇફકોની ચૂંટણી જે સૌ કોઈએ નિહાળી અને ઇફકોની ચૂંટણી જીત્યા બાદ ચેરમેન બન્યા બાદ શક્તિ પ્રદર્શન. અમરેલીમાં દિલીપ સંઘાણીના સમર્થનમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દિલીપ સંઘાણીના સમર્થનમાં ભાજપના કેટલાક દિગ્ગજ નેતાઓ પણ ત્યાં તેમની સાથે હાજર. અભિવાદન સમિતિ અને સુરમધુર ક્લબના નેજા હેઠળ આ શક્તિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. દિલીપ સંઘાણીના 7 દાયકાની સફરનું અહીંયા અભિવાદન કરવામાં આવશે. 7 પગલા આકાશમાં આ બેનર હેઠળ દિલીપ સંઘાણીનું જે અત્યાર સુધીનું કાર્ય રહ્યું છે, 7 દાયકાનું તેમના દ્વારા જે કોઈ પણ કાર્ય કરવામાં આવ્યા છે એ તમામ વાતનું એ બેનર હેઠળ શક્તિ પ્રદર્શનનું આયોજન છે. ભાજપના દિગ્ગજ નેતાઓ આ કાર્યક્રમમાં તેમની સાથે હાજર રહેશે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા દિલીપ સંઘાણીના શક્તિ પ્રદર્શનમાં તેમની સાથે હાજર રહેશે. આ સાથે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ હાજરી આપશે. આરસી ફળદુનું નામ પણ છે અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ દિલીપ સંઘાણીના આ શક્તિ પ્રદર્શનમાં તેમની સાથે હાજર રહેશે. અને આજ મુદ્દા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા કૃણાલ બારડ. કૃણાલ, દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન તેને લઈને શું છે વધુ વિગતો?
બિલકુલ રાધા, જો વાત કરીએ તો દિલીપભાઈ સંઘાણીનું આજે મહાશક્તિ પ્રદર્શન ચોક્કસથી કહીશું, જોઈ શકાય છે. દ્રશ્યો પ્રથમ બતાડવાના પ્રયત્ન કરશું. દિલીપભાઈ સંઘાણી છે તેમના 71માં જન્મદિવસ નિમિત્તે આ પ્રકારનો જે કાર્યક્રમ છે, 7 દાયકાની જીવન જે છે તેમનું તે સફળ જીવનને લઈને આજે અમરેલી ખાતે જોઈ શકાય છે કે આ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. અહીંયા આગળ મોટી સંખ્યામાં જે લોકો છે, કાર્યકર્તાઓ છે તે અત્યારે જોવા મળશે. સાથે વાત કરીએ તો નેતાઓની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને અન્ય જે નેતાઓ છે તે નેતાઓની ચોક્કસ હાજરી જોવા મળશે. આપણી સાથે આયોજક છે ભાવેશ રાદડિયા, એમની સાથે જ સીધો સંવાદ કરવાના પ્રયત્નો કરશું. ભાવેશભાઈ, કઈ પ્રકારનું આયોજન છે, શું કહેશો દિલીપભાઈનું શક્તિ પ્રદર્શન?
ના, દિલીપભાઈનું શક્તિ પ્રદર્શન એવું કોઈ અમારું આયોજન એના માટે નથી. છેલ્લા એક વર્ષથી એટલે 12 મે 2023થી લઈ અને આજે 12 મે 2024 અમે એક પ્રગતિ ગ્રુપે એવું નક્કી કરેલું કે દિલીપભાઈ સંઘાણીનું જે અમરેલીને માટે એમના 50 વર્ષની જે જાહેર જીવનની કારકિર્દી છે, એમના માટે એમણે કરેલા જે લોક ઉપયોગી કામો, એમની રાજકીય જીવનમાં, એમના સામાજિક જીવનમાં, એમના સહકારી જીવનમાં એમને મળેલી જવાબદારીમાં જે લોક ઉપયોગી પ્રવૃત્તિ કરી છે, એને લઈને એમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે પ્રયાસ હર બારના નામથી અમે છેલ્લા 12 મહિનામાં દર 12 તારીખે એક કાર્યક્રમ કર્યો છે. એટલે હું તમારા શક્તિ પ્રદર્શન સાથે સહમત નથી, કારણ કે આ પહેલો કાર્યક્રમ નથી. 12 મે 12
આજે જે કાર્યક્રમ છે તેમાં કોણ કોણ અહીંયા આવવાનું છે, શું કહેશો?
આજે જે કાર્યક્રમ છે એમાં કેન્દ્રીય મંત્રી માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, પૂર્વ પ્રદેશ ભાજપના અધ્યક્ષ આરસી ફળદુ સાહેબ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, સાંસદ નારણભાઈ અને જયેશભાઈ રાદડિયા જેતપુરના ધારાસભ્ય અને ઇફકોના ડાયરેક્ટર અને અમારા લોકલ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે.
ચોક્કસથી જે પ્રમાણે આજનો આ કાર્યક્રમ છે તે કાર્યક્રમની સ્થાનિક આપણી સાથે રિપોર્ટર જોડાયા છે ફારૂક. ફારૂક, શું કહેશો, આજે જે પ્રમાણે આ કાર્યક્રમ છે, કાર્યક્રમને લઈને કઈ પ્રકારની માહિતી મળી રહી છે? શક્તિ પ્રદર્શન ચોક્કસ કહીશું, કેમ કે જે પ્રમાણે જે વાત ચાલી રહી છે, શું કહેશો, કઈ પ્રકારનું અત્યારનો માહોલ છે?
કુણાલ, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં ભાજપનો પાયો નાખ્યો હોય તો દિલીપ સંઘાણી છે. દિલીપ સંઘાણી હોય તો જ ભાજપ છે. એ અમરેલી જિલ્લો છે. અમરેલી જિલ્લામાં દિલીપ સંઘાણીના કારણે જ ભાજપ ઊભું છે. દિલીપ સંઘાણી 70 વર્ષની પોતાની આયુષ્ય થઈ અને 71મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. 50 વર્ષની એની રાજકીય કારકિર્દી છે. સહકારી ક્ષેત્રમાં દિગ્ગજ આગેવાન ગણાય છે અને ભાજપનો પાયો છે તે દિલીપ સંઘાણીએ નાખ્યો છે. દિલીપ સંઘાણીના 50 વર્ષના જે કાર્યકાળ છે એને લઈને જે એની અભિવાદન સમિતિ છે એ લોકો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભાવેશ રાદડિયા છે, ડોક્ટર ભરત કાનાબાર છે, આવું એના મિત્ર સર્કલનું ગ્રુપ છે. આ ગ્રુપ દ્વારા આખું આયોજન કરાયું છે. ચોક્કસ એને શક્તિ પ્રદર્શન એટલા માટે કહી શકું કેમ કે અમરેલી જિલ્લામાં જ્યારે સવારમાં જ દિલીપભાઈ સંઘાણીનો સન્માન સમારોહ હતો ત્યાં ભાજપના એક પણ ધારાસભ્ય અમરેલી જિલ્લાના હાજર નહોતા, છતાં ભાજપના દિગ્ગજ તમામ પ્રકારના લોકો ત્યાં ઉપસ્થિત હતા. આજે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, આરસી ફળદુ અને નીતિન પટેલ જેવા દિગ્ગજો અહીંયા હાજરી ઉપસ્થિત રહેવાના છે. મળતી માહિતી મુજબ મનસુખ માંડવિયા અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એ બંને નથી આવવાના. એનું કારણ એ છે કે બંને અન્ય રાજ્યોમાં ચૂંટણી પ્રચાર છે. દિલીપ સંઘાણી એક આવો નેતા છે કે જેણે અમરેલી માટે ખૂબ કર્યું છે. અમર ડેરી હોય કે સહકારી ક્ષેત્રનું કોઈ પણ હોય, એવા અનેક કામો દિલીપ સંઘાણીના છે.
ફારૂક, 7 દાયકાથી દિલીપભાઈ જોડાયેલા છે, શું લાગી રહ્યું છે અત્યારનું જે રાજકારણ જોઈએ છે, જૂથવાદ સામે આવતો હોય એવું લાગી રહ્યું છે, આને કઈ રીતના જોવો છો?
દિલીપ સંઘાણી બેબાક બોલ માટે જાણીતા છે. અગાઉ જોઈ 2 દિવસ પહેલા CR Patil માટે ઈલુ ઈલુ જેવા શબ્દો પ્રયોગ કર્યા હતા. દિલીપ સંઘાણી જે પણ બોલે છે ખુલ્લેઆમ બોલે છે અને દિલથી બોલે છે. આજ સવારે જેણે જાહેર મંચમાંથી કીધું હતું કે ભાજપનું વાતાવરણ હોય, રામ મંદિર હોય, આવું લોકસભાનું આવું સારું વાતાવરણ હતું, છતાં દિલીપ સંઘાણી પોતે ટિકિટની માંગણી કરી. કેમ કે અગાઉ એણે જાહેરાત કરી હતી કે દિલીપ સંઘાણી જ્યારે બોલે છે એ પાળી બતાવે છે, અને દિલીપ સંઘાણી પાળી બતાવ્યું છે, એ લોકસભાની ટિકિટ માંગી નથી. આ વખતે જ્યારે દિલીપ સંઘાણી ગઈકાલે રાત્રે અહીંયા આવ્યા ત્યારે કાર્યકરોમાં એટલો બધો ઉત્સાહ હતો, કાર્યકરો નાચ્યા.
જી કૃણાલ.
ચોક્કસથી રાધા, કાર્યકર્તાઓમાં જે ઉત્સાહ છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે દિલીપભાઈનો આજે જન્મદિવસ છે અને તેને લઈને જે સમગ્ર કાર્યક્રમ છે તે કાર્યક્રમ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીશું શક્તિ પ્રદર્શનની, તો શક્તિ પ્રદર્શન ચોક્કસથી અહીંયા રાધા જોવા મળશે. જી.
બિલકુલ, આભાર કૃણાલ આપનો તમામ વિગતો બદલ. તો તેમની જે દાયકાની સફર છે, સફર અહીંયા બતાવવામાં આવશે. અમરેલી જાહેર મંચ પરથી દિલીપ સંઘાણીનું નિવેદન. ગત લોકસભામાં મેં જાહેરાત કરી હતી કે હું ચૂંટણી નહીં લડું. દિલીપ સંઘાણીએ કહ્યું, ચૂંટણીમાં વાતાવરણ હોઈને લડવી એવું નથી, ચૂંટણીમાં ન લડવાનું બોલ્યો તેના પર કાયમ છું. દિલીપ સંઘાણીએ કહ્યું, વાતાવરણ જોઈ કાચીડો રંગ બદલે છે. મારા શબ્દોનું પાલન મારો આત્મા કહેશે એ કરીશ, તેવું દિલીપ સંઘાણી દ્વારા કહેવામાં આવ્યું.
પણ આપ્યો હતો, બોલી ગયો હતો ઉતાવળમાં, તો એને મેં પાલન કર્યું. એવી રીતે લોકસભામાં મેં જાહેરાત કરી હતી આગામી લોકસભા નહીં લડું, ત્યારે પણ કીધું કે ના, વાતાવરણ જોઈને કાકીનો રંગ બદલે. મારા બોલેલા શબ્દો મને જાણતા અજાણતા જે રીતે બોલ્યો એને પાલન કરવા માટે મારો આત્મા કહેશે, હું એનું પાલન કરીશ.
તો દેશની સૌથી મોટી સહકારી સંસ્થાના IFFCOના ચેરમેન દિલીપ સંઘાણી સતત બીજી વખત નિયુક્ત થતા ભાજપ દ્વારા શુભેચ્છા સમારોહનું આયોજન કરાયું. તો બીજી બાજુ દિલીપ સંઘાણીએ પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું. ભાજપમાં જૂથવાદની સ્થિતિ વચ્ચે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન ભાજપમાં ચર્ચાનો વિષય બન્યો હતો. બીજી બાજુ દિલીપ સંઘાણીના 71મા વર્ષમાં પ્રવેશ કરતા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સંઘાણીને શુભેચ્છાએ અભિનંદન પાઠવ્યા અને દિલીપ સંઘાણી સાથે સાંસદ નારણ કાછડિયા મંચ પર બિરાજમાન થયા હતા. પરંતુ અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, મહેશ કસવાલા, જેવી કાકડિયા, જનક તળાવિયા, હીરા સોલંકી સહિતના ધારાસભ્યોની ત્યાં ગેરહાજરી પણ દેખાઈ હતી.
બધા જ ધારાસભ્યોને આપ જાણો છો કે અલગ અલગ રાજ્યોમાં જવાબદારીઓ આપી છે, ચૂંટણીઓ ચાલુ છે. આપણા જિલ્લાના કેટલાક ધારાસભ્યોને પંજાબ, કેટલાકને ઉત્તર પ્રદેશ, એમ સંગઠનના લોકોને પણ, કારણ કે ભારતીય જનતા પાર્ટી જે રાજ્યોમાં ચૂંટણીઓ પૂરી થઈ ગઈ છે, બીજા રાજ્યના કાર્યકર્તાઓ અહીંયા આવતા, એમ બધાએ જ મારી જોડે વાત કરી છે કોણ કયા રાજ્યમાં કામ કરી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે મંત્રી હોય, એને જે જવાબદારી સોંપાય એને પ્રાથમિકતા આપવી જોઈએ. આમે મારો કાર્યક્રમ ગઈકાલે જ નક્કી થયો છે. અહીંયા આ કાર્યક્રમનું આયોજન એડવાન્સમાં નહોતું. એડવાન્સમાં હોય તો પણ હું પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જો અન્ય જગ્યાએ જવાબદારીઓ સોંપાણી હોય તો ત્યાં જઈને જ બેસવું પડે, એ એમની ફરજ છે.